હવે આપણે અત્યાર સુધી શીખ્યા કે આપણને કોણ કેવી રીતે મદદ કરે એમ, બરાબર? તો આપણે બીમાર પડીએ છીએ તો આપણે દવા લેવા માટે થઈને ડૉક્ટર પાસે જઈએ. આપણે મકાન ચણવું હોય તો આપણે ડૉક્ટર પાસે જઈએ કે કડિયા પાસે જઈએ? સરસ. આપણને કડિયા હોય એ આપણને મકાન ચણી દે, ડૉક્ટર છે એ આપણું મકાન ચણે? હવે એવી જ રીતે આપણે ભણવા માટે થઈને સ્કૂલમાં જઈએ કે દવાખાને જઈએ? સ્કૂલમાં જઈએ. આપણે બધા નાના છીએ તો આપણે આંગણવાડીમાં આવીએ. હવે આપણા કપડાં છે એ દરજી સીવે કે વકીલ સીવે? દરજી સીવે. કોણ સીવે? આપણા કપડાં સીવવાનું કામ દરજી કરે, આપણને દવા આપવાનું કામ ડૉક્ટર કરે, આપણને ભણાવવાનું કામ છે એ શિક્ષક કરે કે મિસ કરે? હવે આ આપણે બહાર જે ગટર ઉભરાઈ જાય છે એ ગટર સાફ કરવા માટે થઈને નગરપાલિકાના માણસો આવે. જો એ માણસો ન આવે અને આપણે બહાર નીકળતી ગટરમાંથી નીકળતું પાણી સાફ ન કરે તો આપણે બીમાર પડીએ. પછી એમાંથી જીવજંતુ નીકળે, પાણી બહુ ફેલાય તો મચ્છર નીકળે. હવે આપણી શેરીએ શેરીએ બહેનો વાળવા માટે થઈને સવારે આવે છે ને, હવે એ બહેનો જો વાળવા માટે થઈને ન આવે તો આપણા ઘર પાસે કેટલી બધી ગંદકી થાય. ગંદકી થાય તો મચ્છર થાય, મચ્છર થાય તો આપણને મચ્છર કરડે તો આપણે બીમાર પડી જઈએ. તો પછી બીમાર પડી જઈએ તો આપણે પાછી દવા લેવા કોની પાસે જવું પડે? સરસ. તો હવે જો બહેનોની વાળવાવાળા બહેનોનું આવે, ગટર સાફ કરવાવાળા ભાઈઓનું આવે, દવાખાને ડૉક્ટરનું આવે, સ્કૂલમાં શિક્ષકો ન હોય, બરાબર? તો આપણને કેટલી બધી તકલીફ પડે, પડે ને?